અમદાવાદમાં બ્રિજનું કામ ધીમી ગતિએ ચાલતા લોકોને હાલાકી પડી. નારોલ વિશાલા સરખેજને જોડતા શાસ્ત્રી બ્રિજના એક્સપાન્શન જોઈન્ટ તથા બેરિંગ ખરાબ થઈ ગયા હોવાથી તેનું સમારકામ ચાલી રહ્યું છે, જેના કારણે બ્રિજનો એક તરફનો ભાગ ઘણા સમયથી બંધ રાખવામાં આવ્યો છે. જોકે હજુ પણ આ સમારકામમાં સમય લાગે તેમ હોવાથી એક તરફનો રસ્તો વાહન માટે આગામી 31મી જુલાઈ સુધી બંધ રાખવામાં આવશે, જ્યારે ભારે વાહન માટે શાસ્ત્રી બ્રિજ સંપૂર્ણ બંધ રહેશે. જો કે પ્રશાસને 4 મહિનાની અંદર બ્રિજનું કામ પૂર્ણ થઈ જશે તેવી બાંયધરી આપી છે.
શાસ્ત્રી બ્રિજનો એક તરફનો રસ્તો છે તે જુલાઈ સુધી બંધ રહેશે. જોકે પ્રશાસને આ જે રસ્તો છે તે 4 મહિનામાં થઈ જવાનું કહ્યું હતું, પરંતુ તેમ છતાંય ગોકળ ગતિએ આ શાસ્ત્રી બ્રિજનું જે સમારકામ છે તે થઈ રહ્યું છે, કારણ કે આ જે બ્રિજ છે તે 40 વર્ષ જૂનો હતો અને ખૂબ જ જર્જરિત થઈ ગયો હતો અને ત્યારબાદ ડિસેમ્બરમાં તેનું જે ટેન્ડર હતું તે પાસ થયું હતું અને એ વખતે પ્રશાસન દ્વારા કહેવામાં આવ્યું હતું કે 4 મહિનામાં આ બ્રિજ છે તેનું સમારકામ થઈ જશે, પરંતુ હજુ સુધી તેનું સમારકામ નથી થયું અને તેના કારણે જે વાહન ચાલકો છે તેમને ભારે હાલાકી પડી રહી છે, કારણ કે એક જ તરફ જે બ્રિજનો જે રસ્તો છે તે ચાલુ છે અને જ્યારે પીક અવર્સ હોય ત્યારે સૌથી વધુ જે સમસ્યા હોય છે તે ટ્રાફિકની થતી હોય છે. નારોલ વિશાલા સરખેજને જોડતો આ શાસ્ત્રી બ્રિજનો જે એક્સપાન્સ જોઈન્ટ તથા બેરિંગ ખરાબ થઈ જવાના કારણે અહીં સમારકામ થઈ રહ્યું છે. ભાઈ, કિતની દિક્કત હો રહી હૈ, ક્યોંકि 4 महीने से ज़्यादा समय हो चुका है, फिर भी ये जो ब्रिज का जो काम है वो पूरा नहीं हुआ।
समस्या तो काफ़ी होती है, कभी कभी तो आधा आधा एक घंटा हम लोग को रुकना पड़ता है यहाँ पे और काफ़ी ट्रैफिक भी होता है, तो ट्रैफिक की वजह से कभी कभी एक गाड़ी दूसरी गाड़ी में घलने के भी चांस रहते हैं, तो इसकी वजह से समस्या तो काफ़ी हो रही है हम लोगों को इसमें यहाँ पे। और सरकार को अगर टाइम पीरियड जो दिया था, अगर उस टाइम में नहीं कर पाते, एक ऑप्शन दूसरा भी खोलना चाहिए कि भैया दूसरी जगह से कोई और रास्ता निकालना चाहिए कि आधी पब्लिक वहाँ से निकले या बड़े वाहन वहाँ से। अभी यहाँ से इस पे बड़े वाहन भी एक साथ जाते हैं, छोटे वाहन तो टकराने के भी चांस रहते हैं। इसी समस्या तो काफ़ी है, कभी कभी आधा घंटा भी हम लोगों को रुकना पड़ता है यहाँ पे।
ભાઈ, કેટલી મુશ્કેલી પડે છે?
બહુ મુશ્કેલી પડે છે અમને, કેમ કે એક જ બ્રિજ પર બંને વાહનો જવાના અને આવવાના, બરાબર. કોઈ કોઈ વખત બાઇક પણ એકબીજા વાહને ટકરાઈ પણ જાય છે, એવું પણ થાય છે. એટલે બહુ બધી મુશ્કેલી પડે છે અને બહુ અટવાઈ પડ્યું છે. અડધો કલાક સુધી આ બ્રિજમાં ટ્રાફિકની સમસ્યાથી બહુ અમે ચિંતિત છીએ.
તો સતત ટ્રાફિકની સમસ્યાથી જે વાહન ચાલકો છે તે ખૂબ જ હેરાન પરેશાન થઈ ગયા છે, પરંતુ અહીંયા આગળ જે શાસ્ત્રી બ્રિજનું જે સમારકામ છે તે ગોકળ ગાયની ગતિએ થઈ રહ્યું છે. કેમેરામેન રાજ ભાવસાર સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.